નવસારીમાં કપિરાજનો આતંક જોવા મળ્યો છે. વેપારીઓ અને રાહદારીઓમાં દહેશત ફેલાઈ છે અને વન વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં જોવા મળ્યું છે.
છેલ્લા ઘણા દિવસોથી નસવાડીમાં કપિરાજ આતંક મચાવી રહ્યો છે. રાહદારીઓ દુકાન, લારી ગલ્લા ઉપર બેસી, ફળફળાદીની લારી ઉપર બેસી માલને નુકસાન કરી રહ્યો છે. ત્યારે બહારથી આવતા લોકો પોતાની મોટરસાયકલ, બાઇક બહાર મૂકીને ખરીદી કરવા જાય છે ત્યારે તેને ધક્કો મારી વાહન પાડી દઈ નુકસાન કરી રહ્યો છે. આજે તાજેતરમાં જ એક વેપારીની દુકાનમાં વેપારીના પુત્ર દુકાન બહાર નીકળતા જ કપિરાજે હુમલો કર્યો હતો. ત્યારે થોડાક દિવસ અગાઉ એક છકડા ચાલક ઉપર પણ હુમલો કરી ઈજા પહોંચાડી હતી. વારંવાર વન વિભાગને રજૂઆત કરતા લોકોના સંતોષ ખાતર કપિરાજને દાંત મારી બેભાન કરી નજીકમાં જ વન વિભાગના કર્મચારીઓના ફોટા સેશન કરાવી છોડી મૂકવામાં આવ્યો હતો. ત્યારે ટૂંક સમયમાં જ કપિરાજ નસવાડી નગરમાં પાછો આવી આતંક મચાવવાનો ચાલુ કરી દેતા વેપારીઓ અને રાહદારીઓમાં ભયનો માહોલ છવાયો છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે વન વિભાગ ક્યારે નીંદરમાંથી જાગી કપિરાજને પકડી દૂર સુરક્ષિત જગ્યાએ મૂકી આવે છે કે પછી નસવાડી તાલુકાની જનતાને અને વેપારીઓને કપિરાજના આતંક હેઠળ જીવવા મજબૂર કરશે.
નસવાડી માર્કેટ યાર્ડની અંદર હમણાં પેલા વાંદરાએ હુમલો કર્યો મારા છોકરા ઉપર. આ તમે જોઈ શકો છો, એના ઉપર હુમલો કર્યો છે. અને આ વાંદરો છેલ્લા છ મહિનાથી માર્કેટિંગ યાર્ડના મજૂરોને, આ ગાડીવાળાને, આવતી જતી પબ્લિકને બહુ જ હેરાન કરે છે. એક બે ત્રણ મહિના પહેલાં એક કોઈ બઈ હતી, એનો હાથ બી ભાંગી ગયો હતો. એટલે આ વાંદરું ખૂબ જ ખૂબ જ હેરાન કરે છે. કાઉન્ટર પર આવીને બેસી જાય છે. આ જે ગાડીઓવાળા અહીં ઊભા રહે છે એના ઉપર હુમલા કરે છે, બચકા ભરે છે. એટલે અમારી ફોરેસ્ટ વિભાગને વિનંતી છે કે વહેલી તકે આનું એને કોઈ બી દૂરના જંગલ પર પકડી અને દૂરના જંગલ પર મૂકી આવે, કેમ કે આ વાંદર જાનલેવા હુમલો બી કરી શકે છે, નાનું બાળક ઉપર બી હુમલો કરી શકે છે. એટલે આ ભયંકર પરિસ્થિતિ સર્જાય એવી છે અત્યારે આ વાંદરાની. અને સામે આપણે કંઈક આ ઊભા રહીએ છીએ ને તો બાઇકો ફેંકી જાય છે અને સામે હુમલો કરે છે. હુમલો કર્યો ને મારા છોકરા ઉપર હમણાં એણે બચકું ભરવાની કોશિશ કરી, હુમલો કર્યો. સીસીટીવી ફૂટેજ અમે મોકલેલા છે અમારા ન્યૂઝ રિપોર્ટરને, તમે જોઈ શકો છો. એને હુમલો કર્યો ને આ એનો હાથ ક્રેક થઈ ગયો છે. એટલે અમારી નમ્ર વિનંતી છે.